જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે નરસિંહ મહેતાજીની એક સુંદર ભજન રચના છે. કહે છે, રામને સમરી લે, પ્રભુને સમરી લે, કોણ જાણે કલકી મેરે રામ. ખબર નહીં પલકી, એ મૂરખ બાત કરે કલકી. હવે મિત્રો, સંત નરસિંહ મહેતાજી ભક્તિ ભજન કરવાનું કહે છે કે આ મોંઘામાં મોંઘો મનુષ્ય દેહ પ્રાપ્ત થયો છે તો આને એળે ન કાઢો, ભજન ભક્તિ કરો, જીવન જાતું જાય છે. તો હવે મિત્રો, નરસિંહ મહેતાજી ભગવાન કૃષ્ણના ભક્ત હતા અને અહીંયા ભગવાન રામની વાત કરી છે. તો આ પરમાત્મ રૂપી રામની વાત કરી છે, બરાબર? કે રામને સમરી લે, પ્રભુને સમરી લે. તો રામને સમરી લે મતલબ આતમ પરમાત્મ શબ્દરૂપી રામને સમરી લે. સમરી મતલબ યાદ કરી લેવું. સમરી એટલે સમરી લે એટલે સ્મરણ કરી લે, મતલબ યાદ કરી લે. પ્રભુને સમરી લે. પ્રભુ શબ્દ વાપરો છે. પર પ્લસ ભૂ, પર એટલે ઉપર, ભૂ એટલે ભૂમિ, ભૂમિથી જે ઉપર છે તો પ્રભુ એને જ કહેવાય જે ભૂમિથી ઉપર હોય ને ભૂમિ માથે જેનો પગ અડી જાય ને પ્રભુ કોઈ દી ન કહેવાય. તો એને સમરી લે. કોણ જાણે કલકી હે મેરે રામ. ભાઈ, કાલ હું થવાનું છે એ કોઈ જાણતું નથી, કોઈને ખબર નથી, એક પરમાત્મા રૂપી રામ સિવાય બાકી કોઈ જાણી નથી શકતું કાલે શું થવાનું છે. હાલતા એટકનો હુમલો આવીને મૃત્યુ થઈ જાય, તડફડીને મૃત્યુ પામે છે. તો સમય છે, પ્રભુની ભક્તિ કરો, ભગવાનની ભક્તિ કરો. ખબર નહીં પલકી, એક પલમાં શું થઈ જાય. પલ એટલે આપણે આંખ વીચીને ઉઘાડીએ એને એક પલ કહેવાય. એક પલમાં શું થાય એનું કાંઈ નક્કી નથી.
અને મૂર્ખ બાત કરે કલકી. હવે મૂર્ખ માણસ હોય ને એ કાલની વાત કરે, કાલની હું વર્ષોની વાત કરે. આવતા વર્ષે આપણે આ કરવું છે, આટલાની સાલમાં આપણે આ કરવું છે, આટલાની સાલમાં આપણે આ કરવું છે, આખું આખું વર્ષ. હે સામાન 100 બરસ કા પલકી ખબર નહીં. ઘરની અંદર આપણે આખા વર્ષનો સામાન ભરી લઈશ, મીઠું મરચું દાણા ને આ ને તે, બરાબર, જીવન જરૂરિયાત વસ્તુ. પણ કાલ શું થવાનું છે એ ખબર નથી. તો નરસિંહ મહેતાજી ભક્તિ ભજન કરવાનું કહે છે. તો મિત્રો, જે સાચા સંત હોય છે તે ભૂત ભવિષ્યને ભૂલી જાય છે, વર્તમાનને વર્તે છે. કાલે શું થવાનું છે એનો વિચાર નથી કરતા, કાલની પણ ચિંતા નથી હોતી. ખાવાનું મળે તોય ભલે, ન મળે તોય ભલે. અરે જેને એક કલાક પછીની પણ ચિંતા ના હોય એને સંત કહેવાય. હે, વર્ષોની ચિંતા લઈને બેન સંત કેમ કહેવો? વર્ષોનો આખો પ્લાનિંગ બનાવી લે એને સંત કેમ કહેવો? તો મિત્રો, સંત વર્તમાનમાં વર્તે, ભૂત ભવિષ્યને ભૂલી જાય છે. તો ભૂત ભવિષ્યને ભૂલી અને વર્તમાનમાં વર્તો અને ભક્તિ ભજન કરી લ્યો. નરસિંહ મહેતાજીનું આમ કહેવાનું થાય છે. હવે કહે છે, પાંચ તત્વ કા બનાયા પિંજરા, માટી જંગલ કી હો મેરે રામ, માટી જંગલ કી, મેળી મંદિર ને બાગ બગીચા, વાહ, છાયા બાદલ કી મેરે રામ, ખબર નહીં પલ કી એ મૂર્ખ બાત કરે કલ કી. વાહ. પાંચ તત્વ કા બનાયા પિંજરા, ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આ પાંચ તત્વનું દેહરૂપી પિંજરું બનાવ્યું. માટી જંગલ કી, એની અંદર આ સંસાર રૂપી માટી, હે માટીથી જ બનેલું છે ને આપણું પિંજરું. પાંચ તત્વોનું પિંજરું બનાવ્યું ને માટી જંગલની, સંસાર રૂપી જંગલની બધી પ્રકારની હાયહોરી અંદર નાખી દીધી. ઓ મેરે રામ. મેળી, મંદિર, બાગ, બગીચા. મેળી મતલબ મિત્રો મૂલાધાર ચક્ર 1, સ્વાધિષ્ઠાન 2, મણિપુર 3, અનાહત 4, કંઠકમલ 5, આજ્ઞા 6, સહસ્ત્રાર 7. આ 7 ચક્રની આ દેહરૂપી મેળી બનાવી. હે, અને મંદિર દસમા દ્વારની અંદર આત્મદેવે પોતાનું એક મંદિર રૂપી નાની એવી ડેરી બનાવી, બ્રહ્મરંધ્ર, અને બાગ બગીચા, બાગ બગીચા. આ દેહરૂપી બાગની અંદર બગીચામાં જેમ ઝાડવામાં હોય છે તેમ આપણા શરીરમાંથી અનેક રૂવાડાઓ મૂકી દીધા. બાગને બગીચા જ છે. આ જે રૂવાડાઓ છે, ઝાડ પાના જ ઉગેલા, બધા ઝાડવા જ ઉગેલા રૂવાડા રૂપી. છાયા બાદલ કી, આ દેહની ઉપર પાછું છાયા બાદલ કી, વિષય વાસનાઓની છાયા ઢાળી દીધી અને આત્માને ફસાવી દીધો દેહની અંદર. મેરે રામ ખબર નહીં પલકી, એ મૂર્ખ બાત કરે કલકી. હવે કહે છે, ભાઈ ભત્રીજા તારા કુટુંબ કબીલા, સગાઈ સ્વાર્થ કી હો મેરે રામ, સગાઈ સ્વાર્થ કી. ધન જોબન તારું આવે ને જાવે, માયા મતલબ કી મેરે રામ, ખબર નહીં પલકી, એ મૂર્ખ બાત કરે કલકી. વાહ. ભાઈ ભત્રીજા મતલબ મિત્રો અહીંયા કુટુંબ કબીલાની વાત કરી છે. તો ભાઈ ભત્રીજા તારા કુટુંબ કબીલા એની સાથે રહેવાનું છે, છોડવાનું નથી, પણ એના પ્રત્યેનો મોહ માયા નથી લગાડી દેવાની, એની મોહ માયા ફસાઈ નથી જવાનું, રહેવાનું છે બધાની સાથે. તો આ ભાઈ ભત્રીજા તારા કુટુંબ કબીલા, સગાઈ સ્વાર્થ કી હો મેરે રામ. હવે આ લોકોને બધાને સગાઈ સ્વાર્થની ક્યાં સુધી છે? જ્યાં સુધી આપણું શરીર છે ત્યાં સુધી. આપણો આત્મા શરીર છોડી દઈએ, તુરંત સ્મશાન ભેગા કરી દઈએ. તો ક્યાં સુધીની સગાઈ હતી? શરીર સુધીની, સ્વાર્થની હતી. હો મેરે રામ, સગાઈ સ્વાર્થ કી. તો આ જગતમાં દરેકને સ્વાર્થની જ સગાઈ છે. તમારી અંદર જો કોઈ સ્વાર્થ હોય તો તમારી વાહવાહી કરે, હે, હજારો કિલોમીટરથી તમને મળવા પણ આવે, કારણ કે તમારી અંદર એને સ્વાર્થ છે. કાંઈકનો કાંઈક સ્વાર્થ છે જ. સ્વાર્થ વગર કોઈ પ્રેમ નથી કરતું મિત્રો. આ દુનિયામાં એક જ પરમાત્મા એવો છે જે સ્વાર્થ વગર પ્રેમ કરે. બાકી તો મિત્રો હેતુરે વિના ના હોય હેત, સબકો તેરી જેબ સે નાતા, તેરી જરૂરત કોઈ નહીં. બધાને તમારા ખીચા મતલબ છે, બાકી તમારી જરૂરત કાંઈ નથી. આ સ્વાર્થની સગાઈ છે.
ધન જોબન તારું આવે ને જાવે. તારું ધન દોલત, કરોડોના બેંક બેલેન્સ, બંગલા, જમીન જાયદાદ, હીરા માણેક ઝવેરાત, આ બધું એક દિવસ અહીંના અહીં પડ્યું રહે. જોબન તારી જવાની પણ, તારું શરીર પણ એક દિવસ નષ્ટ થઈ જાય. આ બધું તારું આવે ને જાય, આ બધું તારું આવવા જવાવાળું છે. માયા મતલબ કી, જેટલી માયા છે, જેટલી દુનિયાવી કામ છે, જેટલા દુનિયાવી કામ, જેટલા માયાવી કામ, આ બધા મતલબના છે મિત્રો. બાકી સાધુ સાચો સંત માયાવી કામમાં, દુનિયાવી કામમાં ફસાતો જ નથી. ભક્તિ ભજન સિવાય દુનિયાવી કામમાં એ આખી દુનિયાની હાયવરી લઈને બેહે નહીં, બધું પરમાત્મા ઉપર છોડી દઈએ. બાકી તો આ માયા મતલબની છે. બધાને તમારી ઉપર માયા લાગે છે, પણ મતલબની માયા છે. મેરે રામ ખબર નહીં પલકી, મૂર્ખ બાત કરે કલકી. તો મિત્રો, નરસિંહ મહેતાજી ભક્તિ ભજન કરવાનું કહે છે. દરેક ઉપર ભાવ રાખો, પ્રેમ રાખો, હળી મળીને રહ્યો, વાદ વિવાદ છોડો, તર્ક વિતર્ક છોડો, પ્રશ્ન ઉત્તર છોડો અને ભક્તિ ભજનમાં રહ્યો. ઈર્ષા નિંદા છોડો, માન મોટા અહંકાર બળાય બધું છોડી દો અને ભક્તિ ભજનમાં લાગી જાઓ, નકર જીવન વ્યર્થ જાહે. મનુષ્ય દેહનું જે મળ્યું છે એ તો મનુષ્ય અવતાર એળે ન કાઢો મિત્રો. જે ગુરુએ જેને જે ભક્તિ બતાવી દીધી છે એ ભક્તિ ભજન કરો અને મુક્તિને પ્રાપ્ત કરીને આ મૃત્યુલોકમાંથી નીકળી જાઓ અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત થઈ જાઓ. વિશેષમાં બીજું કાંઈ નથી મિત્રો. નરસિંહ મહેતા ભક્તિ જ કરવાનું કહે છે. તો ભક્તિ ભજન એક બાજુએ પડતું મૂકી અને વાદ વિવાદમાં ફસાઈ ગયા છે. એકાબીજાને પાડવામાં જ મથેશ, એકાબીજાને નાના મોટા કરવામાં જ મથેશ. એક કહે મારો ગુરુ મોટો, બીજો કહે મારો ગુરુ મોટો, ત્રીજો કહે મારો ગુરુ મોટો. બધાને મોટું જ થવું, નાનું કોઈને થવું જ નથી. આ શું સિદ્ધ કરવા માગે છે? અરે ઘણા તો સ્વયં પરમાત્મા થઈને બેઠા છે. એક આમ ક્યાંક રાજકોટ બાજુ એક તો કલ્કી અવતાર આવ્યા છે, કોઈ સ્વયં પરમાત્મા થઈ ગયા છે, કોઈ ભગવાન થઈ ગયા છે. અરે પ્રભુ તું બચાયા દુનિયામાંથી. નાજીર તો કહે છે, માનવીને મેં કદી પ્રભુ થતા જોયા નથી. સાધનાઓ ખૂબ કીધી નાજીરે, કેટલી સાધના કીધી, છતાંય નાજીર સંત નાજીર કહી ગયા છે માનવીને મેં કદી પ્રભુ થતા જોયા નથી. આજના માનવી પ્રભુ થવા માગે છે, વિચાર તો કરો.
હે, અને એકાબીજાને પાડવામાં જ મથેસ. ભક્તિ ભજન તો છે જ નહીં. ફાલતુનો બકવાસ, કથણી બકણી સિવાય બીજું કાંઈ નહીં. કથણી બકણીથી જ મોટું થઈ જવું બધાને, વાતું એ મોટું થઈ જવું છે, આચરણમાં જીવનમાં ઉતારવું નથી. એકાબીજાને પ્રશ્નો કરીને પાડવાના જ ધંધા, બીજું કાંઈ છે જ નહીં. હવે આમાં કેમ ભક્તિ કરવી? એટલા માટે મિત્રો હું વાદ વિવાદમાં નથી ફસાતો, કોઈની ઈર્ષા નિંદા ટીકા એટલા માટે નથી કરતો. હા, નકલી અને અસલી સંતની ઓળખ બતાવું, પણ વ્યક્તિગત કોઈનું નામ લઈને કોઈ પણ ધર્મ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરસ્ટિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, કોઈ પણ જ્ઞાતિ જાતિ સાધુ સંતોની અત્યાર સુધી 12 વર્ષની ઉંમરથી અત્યારે 64 વર્ષની મારી ઉંમરથી મેં કોઈ દિવસ કોઈની ટીકા ટિપ્પણી નથી કરી અને કરવાનો પણ નથી, કારણ કે મને ખબર છે આમાં કાંઈ છે નહીં, આ બધા માયાના ખેલ છે. હવે કહે છે, સરોવર દેખી આવ્યો એક હંસલો, પ્યાસ લગી ઝલકી હો મેરે રામ, પ્યાસ લગી ઝલકી. સુકાઈ ગયું સરોવર, ઉડી ગયો હંસલો, પ્યાસ રહી મનકી મેરે રામ, ખબર નહીં પલકી, એ મૂર્ખ બાત કરે કલકી. વાહ. સરોવર દેખી આવ્યો એક હંસલો. હંસલો એટલે મિત્રો આત્મા. આત્માએ આ સંસાર રૂપી એક સરોવર ઊભું કરી દીધું. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારને પ્રગટ કરી, માયા પ્રગટ કરી, આખી એક દુનિયા પોતાની ઊભી કરી અને સંસારરૂપી સરોવર બનાવ્યું. અને સંસારરૂપી સરોવર દેખી આવ્યો એક હંસલો. આ દેહની અંદર, સંસારરૂપી સરોવરની અંદર આ હંસલો રૂપી આત્મો આવ્યો. પ્યાસ લગી ઝલકી અને એને તરસ લાગી છે પાણીની. એને એવું થઈ ગયું છે કે આ માયાવી દુનિયા બનાવીને એમાં મારી જે તરસ છે એને હું છુપાવી લઉં, छिપાવી લઉં, મારી તરસ એ મને લાગી છે તેને હું મટાડી દઉં. પરંતુ આ માયામાં તરસ छिપાય નહીં મિત્રો. તરસ તો લાગવી જોઈએ તો પરમાત્માની લાગવી જોઈએ, માયાની નહીં. અત્યારે માયાની જ તરસમાં બધાએ ફર્યા કરે છે. હવે હંસલાને, આત્મરૂપી હંસલાને આ સરોવરરૂપી દેહની અંદર, દેહરૂપી સરોવર દેખી આવ્યો હંસલો. દેહરૂપી સરોવરની અંદર આ હંસલો રૂપી આત્મા આવ્યો અને પ્યાસ લગી ઝલકી. આ માયા નહીં જલની અને તરસ લાગી છે કે હું માયામાંથી કાંઈક મેળવી લઉં, માયા મેળવી લઉં. પણ માયા એ તો ઉલટાના ફસાવી દે.
મેરે રામ પ્યાસ લગી ઝલકી. પછી આ સંસાર રૂપી માયામાં હંસલો આવ્યો અને ફસાઈ ગયો. એક દિવસ સુકાઈ ગયું સરોવર, ઉડી ગયો હંસલો. પછી આ દેહરૂપી આ કાયા, આ સંસારરૂપી સરોવર સુકાઈ ગયું, મતલબ જિંદગી પૂરી થઈ, શરીર છોડી અને ઉડી ગયો આ આત્મરૂપી હંસલો. પ્યાસ રહી મનકી, મનની જે તરસ હતી માયારૂપી પાણી પીવાનું, એ તરસ એની છુપાણી નહીં. અને ભટકી ભટકી અને આત્મો આ શરીર છોડીને વયો ગયો કર્મ અનુસાર બીજા શરીરની અંદર. મનની તરસને લઈને પ્યાસ રહી મન કી, મનની એની તરસ તો કાંઈ छिપાય નહીં. મેરે રામ ખબર નહીં પલકી, એ મૂર્ખ બાત કરે કલકી. હવે કહે છે, ભાવ કરીને ભણે નરસૈયો, આશા દર્શન કી હો મેરે રામ, આશા દર્શન કી. એક વાર દર્શન દિયો ને મોરારી, આશા દર્શન કી મેરે રામ, ખબર નહીં પલકી એ મૂર્ખ બાત કરે કલકી. વાહ. નરસિંહ મહેતાજી કહે છે કે ભાવ કરીને ભણે નરસિંહ મહેતા, પૂર્ણ ભાવ, ભાવની અંદર જરાય સ્વાર્થ નહીં, બિલકુલ કભાવ નહીં, સાચો ભાવ પ્રેમ કરીને ભણે, મતલબ કહે છે નરસૈયો, મતલબ નરસિંહ મહેતાજી પરમાત્માને કહે છે. તો મિત્રો, પરમાત્મા જે છે એ સાચા ભાવ અને સાચા પ્રેમ થકી જ મળે, બાકી ન મળે. બુદ્ધિના તર્ક વિતર્કથી, પ્રશ્ન ઉત્તરથી, વાદ વિવાદથી, ઈર્ષા નિંદાથી ન મળે મિત્રો. એ મહા હોશિયાર છે હે, એ તો પૂર્ણ પ્રેમેથી મળે, પૂર્ણ ભાવથી મળે. કારણ કે જે ભાવ પ્રેમ હોય ને તો જ પરમાત્મા મળે, બાકી અસંભવ. સપને પણ નહીં વિચારવાનું કે અમને પરમાત્મા મળી જાય. ઈર્ષા નિંદા વાદ વિવાદમાં ખેંચાતાણીમાં ન મળે. તો મળે કેવી રીતે? પ્રેમથી, ભાવથી, વિશ્વાસથી.
હે, પરમાત્મા તો પ્રેમ, ભાવ અને વિશ્વાસથી મળે. એટલા માટે સંતો કહે જ છે કે વાલો મારો પ્રેમને વશ થયો રાજી, કે વાલો મારો પ્રેમને વશ થયો રાજી, તેમાં શું કરે એ પંડિતને કાજી, વાલો મારો પ્રેમને વશ થયો રાજી. હા મિત્રો, આગળના પંડિત ગુરુઓની પણ જરૂર નથી એમ કહે છે નરસિંહ મહેતા. નરસિંહ મહેતાના કોઈ ગુરુ નહોતા. કાજી મતલબ ગુરુ, એની એમ જરૂર નથી એમ. તો ગુરુ વગર તો જ્ઞાન ન થાય, ગુરુ તો કરવા જ જોઈએ. પણ નરસિંહ મહેતાના તો કોઈ ગુરુનું એના જીવન ચરિત્રમાં ક્યાંય ઉલ્લેખ જ નથી. તો નરસિંહ મહેતાએ આવા બધા ઊંચા પદો કેમ લખ્યા? એના ગુરુ હશે જ, પણ કદાચ કોઈને ખબર નહીં હોય. આશા દર્શન કી હી મેરે રામ. નરસિંહ મહેતાની સુરતા કહી રહી છે કે મારે એક જ આશા છે તમારા દર્શનની. તો મિત્રો, પરમાત્માનું તો કોઈ રૂપ નથી, કોઈ ચિત્ર નથી, તો દર્શન કેવી રીતે થાય? હે, દર મતલબ દ્વાર, સન મતલબ સત્ય. એક લૌકિક દર્શન અને આ અલૌકિક દર્શન વિશે વાત કરે છે. અલૌકિક દર્શન જે છે, દર મતલબ દ્વાર, સન મતલબ સત્ય. તમારું જે સનરૂપી સત્યનો દ્વાર છે, હે, એની જ મારે એક આશ છે, તમારા સત્ય સ્વરૂપી દ્વારની એની જ મારે એક આશા છે, મારા રામ પરમાત્મા રૂપી રામ. આશા દર્શન કી, એકવાર દર્શન દિયો ને મોરારી. બસ ખાલી એકવાર દર તમારો દ્વાર, સન મતલબ સત્યરૂપી દ્વાર દિયો ને મને, ઉઘાડો ને તમારા દ્વાર મોરારી. હવે મોરારી શબ્દ વાપરો છે તો રામ એ જ મોરારી છે ને મોરારી એ જ રામ છે. મોરારી મતલબ કૃષ્ણ તરફ ઇશારો છે. મુરલીધરને મોરારી કહેવાય. મો મતલબ મુખ, મોરલી જે લગાડી છે, તો એ મોરલીમાંથી જે શબ્દ પ્રગટ થાય છે એ શબ્દ સાંભળવાની મારી એક જ આશા છે મોરારી. વાહ મેરે રામ, ખબર નહીં પલકી એ મૂર્ખ બાત કરે કલકી. કેવી વાત કરી છે મિત્રો.
ભક્તિ ભજન કરવાનું નરસિંહ મહેતા કહી રહ્યા છે. અને આજના યુગમાં ભક્તિ ભજનમાં ભડકો મૂકી મહિલા હંગરવા નાણાં, જગતમાં પાખંડવાળા પૂજાણા. હે કહે છે ને સંતો, સાચા જતી સતી સંતાણા, જગતમાં પાખંડવાળા પૂજાણા. હે ભક્તિ ભજનમાં ભડકો મૂકી અને મેલા હંગરવા નાણાં. ભક્તિ ભજનમાં તો આગ લગાડી દીધી, જે થવું એ થાય, હંગરવા નાણાં મીંડા, નાણાં ભેગા મીંડા કરવા રૂપિયા ઢગલા ઢગલા. તો આવું છે મિત્રો અત્યારે. હે ભક્તિ ભજન કોઈને કરવી નથી, બસ માયા કેમથી આવે છે, કેવી રીતે ગમે એમ કરીને આટી ઘૂંટી કરીને ફસાવીને માયા પડાવો. અત્યારે કે છે ને પૈસો જ બધાનો પરમેશ્વર છે, સાચા પરમેશ્વરને ભૂલી ગયા છે, પૈસાને નકલી પરમેશ્વર ઊભા કરી દીધા છે અને એની પાછળ જ માણસો દોડા દોડ થયા છે અત્યારે. શું કરવું, કેમ સમજાવવું? એટલા માટે મિત્રો હું કહું છું, અનેક ઓડિયોમાં બોલ્યો છું મિત્રો, કે દરેક સાથે હળીમળીને રહ્યો, દરેકની ઉપર ભાવ રાખો, પ્રેમ રાખો, કોઈ સાથે વાદ વિવાદ ન કરો, ઈર્ષા નિંદા ન કરો, કોઈની ટીકા ટિપ્પણી ન કરો. દરેક વ્યક્તિ પોતપોતાની જગ્યાએ સાચા છે, કોઈને ઉતારી પાડવાનો પ્રયત્ન ન કરો, કોઈની ખરાબી ન જોવો, ખરાબી આપણી અંદર જે છે એને કાઢો અને ભક્તિ ભજન કરી અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરો. તો બોલો મિત્રો પ્રેમથી, સંત નરસિંહ મહેતાજીની જય, સત્ય સનાતન ધર્મની જય.